ઈ કે ને અમારું એડ્રેસ આવીને પૂછે
હું રત્નો રાયકો કામ હે તું કે?
તે ક્યાં તું જાસ ક્યાં?
એટલે હું તો આમ જાઉં છું, પણ આ નગર કયું છે એ કે ને.
લે એટલે તારે શું કે ઢીંગાણું કરવું હે?
ભલામણા કોક મહેમાન નીકળ્યા હોય એને કહેવાય, ઠેકાણું નથી કરવું એમ.
તાર ઢીંગાણું કરવું હે તો બોલાવી જાય. હા
ભાઈ રવા દે ને, હમણાં તો આ એક મૂકીશ ને
એટલે આ ભૂંડા તને જો ભટકાણું નથી તને ખબર નહીં તો એકવાર આ લે પડમાં બાકા શીખી બોલાવી દો.
એમ. તું આ કેને તને કહું એનો જવાબ દે ને ભાઈ.
હું
કયું નગર?
આ અમારું નગર છે,
હા, પણ કયું? તમારું તમારું જ હોય,
તાર ક્યાં જવું?
તારું બાપ નામ નહીં હોય કાંઈ?
બાપ કા નામ ઇધર નહીં લેને.
તો
હે તાર જવું ક્યાં?
મારે અહીંયા જ આવવું તમારા રાજમાં જ તે.
પણ તને ક્યાંક મોકલ્યો દઈશે ને ક્યાં જવું એમ?
પિંગલગઢ, પિંગલગઢ.
હે એ આ નહીં તું જવા દે, તું શેરી ભૂલી ગયો, ઓલી શેરીમાં ગયો તા.
એટલે આ ભલામણા આ છે. એટલે આ હે તારા મહારાજાને કે એક રત્નો રાયકો આવ્યો છે અને મળવા માંગે.
હે હા હા તો મરી જાવ તું આઈને મારી નાખું ને બાપુ બેઠે શું તાર કામ
એટલે આ એ મરવા ને મળવા માંગે.
મળવા?
હા,
તારા બાપુ નું કામ
મારે કામ હે, તું જા કે તો ખરા.
એમ?
હા
બાપુ
હા પ્રધાન,
એક રત્નો રાયકો આપણને મળવા માંગે.
હા પ્રધાન. ક્યાંનો છે પ્રધાન અને આ સુધી આવવાનું કારણ?
જો આ અડધું રન ને આજ વાંધો પડે.
હે પ્રધાન, તું કામ અડધા જ કરસ.
હા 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 પૂછતો હું. એ હું એ તો ભૂલી ગયો, તું ક્યાંનો છું કોણ છું ને બધું બધું વાયા મારી ગયું ફૂટા.
હા, હું એ બધું તારે હું ભલામણા કામ હે, તને કીધું જ ખરા.
ત્યાં તારો ડોહો નો હાલવા દે, એ તરત ફફડાટ બોલાવે.
હું કે હે, હું કે હે?
હું કે ઈમણામ કઈ થોડો તારે ઘેર રૂખડિયા અંદર આવવા દે. હું કે એટલે હા
એને એમ કે છે કે પોકરણગઢ થી રત્નો રાયકો આવ્યો છે અને તમને મળવા માંગે છે, એટલું કહેજે ને.
હા એમ
હા જા.
એટલે તું પૂરું બોલ્યો ને હજી લોસા મારી થાય હો આમાં.
હા ભાઈ પૂરું બોલ્યો, જાન કે ને.
બાપુ પોકરણગઢ છે, રત્નો રાયકો મળવા માંગે એમ આવી જાઓ.
હા પ્રધાન, હા પ્રધાન, હા આવવા દે અંદર. આવો.
હા મહારાજ, પોકરણગઢથી આવું છું અને બેન સગુનાને તેડવા આવ્યો છું.
હા રાયકાભાઈ, અરે બસ કરો, બસ કરો રાયકા, બસ કરો. રાજા અજમલને એક પણ પુત્ર નથી અને આ લગ્ન ક્યાંથી? 20-20 વર્ષથી તુમરા કુળનો કોઈ અહીંયા આવ્યો નથી. અરે પ્રધાનજી, આ રાયકાને કેદ કરો.
બાપુ, અરે ફફડાઈને પાડ દો, કાપી નાખું, તોડી નાખું.
લે
અરે આમ બેજા નિરાયતે,
એટલે આ માજે તમે એમ છો, બાકી
ખાનદાન બગડેલા હે, તું બેજા, બીજી વાત છોડે તરે.
આખું ખાનદાન આવું છો
કાંઈ નથી લા, સબકો બબકો લાયા જ નહીં, તમને કોઈ દિયા જ ના આવી ત્યાં માથે.
તો? હે, આખું ખાનદાન એવું છો?
હા બેજા તું આય ભાઈ, આમ
એટલે આ ભલામણા લે.
બસ ફોન કર. બાપુ,
હા પ્રધાન.
બાબા માજી થોડોક હક નથી હો.
અરે પ્રધાન, પેટ તરોયું તો મને થાય છે. આ રાયકાને પૂર્યો ને
હા
ત્યારની આપણે પોકરણ પિંગલગઢની દશા ફરે છે. ઓ પ્રધાન.
એમ.
હા, અત્યારે આ પઢિયારોએ મને જેલમાં પૂર્યો છે. જ્યારે મને પ્રભુ રામે બોલાવ્યો ત્યારે મને કીધું તું કે હે રત્ના, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. હે આજે રત નો પુરાણો સંકટ જેલ મારે, હે આજે રત નો પુરાણો સંકટ જેલ મારે, એ મારી વારે આવો રામા પીર, મારી વારે આવો હિન્દવા પીર, રત નો પુરાણો સંકટ જેલ મારે.
હાલ હાલ હાલ.
હે આજે જોજે રે રત્ના રે, એમાં તું હારી નો જાતો.
હે તારી વારે આવે રામદેવ પીર, તારી વારે આવે રામદેવ પીર, જોજે રે રત્ના રે એમાં તું હારી નો જાતો. હે આજે તાળા રે તોડું ને કડિયું મારે પાડું, એ તોડી નાખું પિંગલ ગઢની જેલ, તોડી નાખું પિંગલ ગઢની જેલ, તાળા રે તોડું ને કડિયું ભોમારે પાડું. હા, અત્યારે હું આ રત્નાને પિંગલગઢની જેલની અંદર છોડાવું છું. હા વીરા રત્ના, આ પટિયારો લાગે છે કે તને અને બેન સગુણાને જલ્દી નહીં મોકલે. હા પટિયારો, જ્યાં સુધી મારી બેન સગુણાને અને રત્ના રાયકાને નહીં છોડો ને ત્યાં સુધી આ ભીંડળ બતો ભમરીયો ભાલો જાઓ પટિયારા તમારા નજરે ફરશે.
અરે પ્રધાન,
બાપુ,
આ મીંડલ બંધો ભાલો નજરે દેખાય છે, નક્કી આ રાજા રામદેવનું કંઈક હશે.
હા એમ
માટે તમે રાજમહેલમાં જાઓ અને સગુણાનું વેલડું જોડી પોકરણગઢ મોકલો.
સારું, તે બીજી મારા તો વાહામાં જ કાંઈક થતું. કા ભાઈ, કેમ છે?
હા, મારે સારું.
અરે પ્રધાન, ઓ ઠેઠ રાણીવાસમાં મૂકી આવજે.
રાણાવાસમાં બગડા સદન મૂક્યો.
બાપુ જવા દે એકવાર.
હા.